આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ પંદર વિકાસ કાર્યોના એજન્ડા મોકલવામાં આવેલ હતા. બે એજન્ડા ચેર ઉપરથી હતા, એમ કુલ સત્તર એજન્ડાને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત અઠ્ઠાણું કરોડ સિત્તોતેર લાખ જેવી થાય છે. આ જે સત્તર મુદ્દા હતા તેની અંદર આગામી બે હજાર છત્રીસની અંદર જે ઓલિમ્પિકની રમત ગુજરાતમાં યોજાનાર હોય ત્યારે જામનગર શહેરના રમતવીરોને પ્રેક્ટિસ માટે વધુ સારી સુવિધા આપી શકાય તેના માટે જામનગરની અંદર ટીપી સ્કીમ નંબર બે એટલે કે વિશાલ હોટલની બાજુની જગ્યામાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન કરેલ છે, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર basketball, volleyball, badminton court, judo, karate, kabaddi, wrestling જેવી ઓલિમ્પિક સાઇઝના સ્વિમિંગ પુલ જેવી વિવિધ રમતોનો આની અંદર સમાવેશ કરેલ છે. તે ઉપરાંત આજરોજ એક કેન્દ્ર સરકારમાંથી જામનગર શહેરની અંદર પોલ્યુશનને કંટ્રોલમાં લાવવા માટે એક એર પોલ્યુશન એટલે કે સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ જે ચાલે છે તેના માટેની વીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગરમાં જેમ સમગ્ર ગુજરાતની જેમ જામનગરની અંદર પણ હંમેશા નાગરિકોની સુવિધા માટે ભારતીય જનતા પાર્ટી કાર્યરત છે, તેના માટે જામનગર શહેરની અંદર મહાપ્રભુજીની બેઠકથી જે કાલાવડ રોડને જોડતા રોડનું જે કામ ચાલે છે તે ફોર લેનનો રોડ બનાવવાનો છે. તેની ઉપર જે એક રિવર બ્રિજ બનાવવાની દરખાસ્ત હતી, જેને પણ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. આ જે રિવર બ્રિજ છે તેને બે હજાર બાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ હતો. તે બાદ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ એના કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવેલ હતી અને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં આ રિવર બ્રિજને બનાવવા માટેની મંજૂરી આપવામાં આવેલ છે. આ રીતે આગામી શ્રાવણ માસની અંદર સમગ્ર જામનગર શહેરના ધર્મપ્રેમી જનતાને આપના માધ્યમથી શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. તેમજ દરેક લોકો પોતાના અંગત જીવનની અંદર શ્રાવણ માસની અંદર જે ધર્મને માનતા હોય તે દરેક ધર્મને અંદર સારા ધર્મ કરી શકે અને ભગવાન દરેકના જીવનની અંદર સમૃદ્ધિ આપે તેવી આપના માધ્યમથી જામનગર શહેરના વસતા નાગરિકોને શુભકામના પાઠવું છું.
નિલેશભાઈ, બે પ્રશ્નો છે.
આભાર.
નિલેશભાઈ, બે પ્રશ્નો છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ કેટલાના ખર્ચે બનવાનું છે અને રિવર બ્રિજ છે એ કેટલાના ખર્ચે બનવાનું?
રિવર બ્રિજ છે એ અંદાજે સોળ કરોડ એક્યાસી લાખ એકાણું હજાર પ્લસ જે એના જીએસટી છે અને વહીવટી ચાર્જ છે તે તે મળાવી અને ઓગણીસ પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે એ રિવર બ્રિજને મંજૂરી આપવામાં આવેલ છે. તે ઉપરાંત જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે તેતાલીસ કરોડ અને છ્યાસી લાખનો ખર્ચ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવેલ છે.